નવરાત્રિના નવમા નોરતે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન પાસે વધુ એક નશામાં ચકચૂર લેન્ડ રોવર ચાલકે એક યુવતીને પહેલા ટક્કર મારી અને ત્યારબાદમાં રોંગ સાઈડ જતા ટ્રાફિક પોલીસ કર્મચારી સાથે હાથાપાઈ કરી. પોલીસકર્મી સાથે હાથાપાઈનો વીડિયો પણ સામે આવ્યો છે. આ ઘટના બાદ પોલીસે વૈભવી કાર સાથે દેવેન્દ્રસિંહ હરસિંહ સિંધા નામના શખ્સને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના દરમિયાન ટ્રાફિક શાખાના પૂર્વ ઝોનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ છોટુબા અને અલીસિંહ દલિયાભાઈ ભવન સ્કૂલ પાસે ટ્રાફિક પોઈન્ટ પર હાજર હતા. આ ઘટના દરમિયાન એક લેન્ડ રોવર ફિલેન્ડર્સ ગાડીના ચાલકે સ્પંદન સર્કલ તરફથી આવીને ભવન સ્કૂલ સર્કલ ફરવાને બદલે રોંગ સાઈડમાં ટર્ન લીધો હતો. એ દરમિયાન પ્રતાપનગર તરફ જતા ટ્રાફિકમાં બાઇકને ટક્કર મારી હતી. આ ઘટના બાદ કાર ચાલકે બાઇક સવાર સાથે બોલાચાલી અને ઝઘડો કર્યો હતો. ટ્રાફિક પોલીસે ગાડી સાઈડમાં લેવાનું જણાવતા ચાલકે હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ સાથે અસભ્ય વર્તન કર્યું અને સાથે સાથે ગાળાગાળી અને હાથાપાઈ કરી હતી. નશામાં ધૂત કાર ચાલકે ભેગા થયેલા રાહદારીઓ સાથે પણ ઝઘડો કર્યો હતો, જેના કારણે પરિસ્થિતિ વધુ તંગ બની હતી. આ ઘટનાની જાણ હેડ કોન્સ્ટેબલ અલીસિંહભાઈએ પોલીસ કંટ્રોલ રૂમને કરી હતી અને ત્યારબાદ મકરપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના માંજલપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતી હોવાથી આરોપીને માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ આરોપીનું નામ દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા હોવાનું જણાવ્યું હતું. તપાસ દરમિયાન આરોપીના મોઢામાંથી દારૂની વાસ આવતી હતી અને તેની આંખો લાલચોળ દેખાતી હતી. પોલીસે નશામાં ધૂત આ કાર ચાલક સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.